નશીલા પદાર્થ મેફેડ્રોન સત્યાવીસ પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડતી એસઓજી ક્રાઇમ અમદાવાદ. અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા અસરકારક કામગીરી કરવા શહેર પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી હકીકતના આધારે વેજલપુર મકરબાથી સોનલ સિનેમા તરફ બાગે નિશાંત રોડ વ્હાઇટ હાઉસ નામના બંગલાની સામે જાહેરમાં આરોપી ફારૂક આસિફ કુરેશી અને શુભમ ખેચંદ ભણસાલી વેજલપુરવાળા પાસેથી ગેરકાયદેસર મેફેડ્રોન સત્યાવીસ પોઈન્ટ સાતસો ને ચાલીસ ગ્રામની બજાર કિંમત બે પોઈન્ટ સિત્તોતેર લાખ અને અન્ય મુદ્દામાલ મળી ત્રણ પોઈન્ટ ચાલીસ લાખનો જપ્ત કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. Story report by Vikramsinh Zala, Naroda.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.